ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર. કેમ છો બધા? મજામાં જ હશો? આપણી સવાર થઈ ગઈ. આજ તો પૂનમ છે, તો મંદિરે દર્શન કરવા જાશું ગામમાં નકળંગ ભગવાનના. અને અત્યારે સવાર પડી ગઈ છે અને ચા પીવા બેઠા છીએ. મળીએ ગાઈઝ થોડી વાર પછી. જય માતાજી મિત્રો, આપણે ચા બા પીને બેઠા હતા અને વરસાદ ચાલુ છે અને ઘરના એ વધારાનું કોમ પકડાઈ દીધું છે. આ હીટર બગડ્યું છે, તો કે પાણી ગરમ કરવા માટે હમું કરીને આલો, એટલે આપણે હીટર હમું કરીએ છીએ. હીટર હમું થઈ જાય એટલે મળીએ. જય માતાજી મિત્રો. મિત્રો, જે આપણે હીટર હમું કરવા બેઠા હતા એ હમું થઈ ગયું છે. હવે આમાં પાણી ગરમ થશે, નાહીશું અને પછી ક્યાંક બહાર નીકળીશું. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા દુકાને નાહી ધોઈ જમીને, અને વરસાદ આવ્યો તો આજ આખી રાત, એટલે તમે નજારો જોઈ શકો છો. ફૂલ પવન છે અને મોસમ બહુ સારો છે. જય માતાજી મિત્રો, આ છે આપણા ઘરનો બહારનો વ્યૂ ને આ છે ઘર, અને વરસાદ ને વાવાઝોડું ફૂલ ચાલુ છે. જોઈ લો, આવો મોસમ છે.